ચાલો, આજે આપણે મેથીના મુઠિયા બનાવવાના છે. એટલે પહેલાં મોણ માટે તેલ નાખી દેવાનું અગાઉ, પછી એમાં બધા મસાલા તૈયાર કરવાના. હળદર, એક ચમચી લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ, અજમા, વરિયાળી, આદુ લસણની પેસ્ટ. આપણે આ પૌવા પલાળેલા છે એ નાખવાના, તલ એક ચમચી જેટલા, મેથી, દૂધી નાખવાની. શિયાળામાં છે ને આ બધું શાક આવે ને બહુ સારું, એટલે આમ એમ થાય આ બનાવી તે બનાવી, અને શાક બધું સારું આવે એટલે બને મસ્ત બધું અત્યારે. એટલે હવે છે ને રવો નાખશું. ભાખરીનો લોટ છે જે આપણે જાડો આવે ને ભાખરી માટેનો એ, અને આ ચણાનો લોટ. આ ઉપરથી આપણે સોડા માટલાના અને ઉપર લીંબુ નાખી દેવાનું છે. સોડા ઉપર જ નાખવાનું છે. એટલે સોડા છે ને લીંબુ એક ચમચી. એટલે હવે છે ને આ બધું મિક્સ કરી દઈશું આપણે. પહેલાં આપણે છે ને પાણી નથી નાખવાનું, આ મેથી દૂધીમાં પાણી હોય ને એનો જ તે પહેલાં લોટ બાંધી દેવાનો. જરૂર પડે ને તો જ આપણે પાણી નાખશું. જો આપણો લોટ હવે બંધાઈ ગયો છે. રોટલી કરતાં થોડો કઠણ રાખવાનો અને ભાખરીનો હોય ને એની કરતાં થોડોક ઢીલો રાખવાનો. હવે આપણે મુઠિયા બનાવી લઈએ. ચાલો, હવે આપણે મુઠિયા બનાવી લઈશું.
આ આપણે પછી જે સાઈઝના રાખવા હોય એવા રાખવાના, જાડા પતલા મોટા તોય બધા ચડી જ જવાના હોય. જો આપણે બધા મુઠિયા હવે આવી રીતે બનાવીને તૈયાર કરી નાખ્યા છે. હવે સ્ટીમ કરવા મૂકી દેવાના છે. હાલો, પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ મુઠિયા મૂકી દઈએ. હવે આને દસથી પંદર મિનિટ ચડવા દઈશું, પછી આપણે ચેક કરી લઈશું. હાલો, આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. મસ્ત ચડી ગયા છે. હવે ગેસ કરી દઈએ બંધ. અને હવે આપણે ઠરી ઠરી જાય ને પછી આપણે એને કટિંગ કરશું. અત્યારે ગરમ ગરમમાં કરવી ને તો કટિંગ સરખું ન થાય, એટલે આપણે ઠરી જાય ને પછી આપણે કરશું, એટલે મસ્ત પીસ પડી જશે. જો આપણા મુઠિયા સારી રીતે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એનું કટિંગ કરી નાખીશું. બહુ મસ્ત બન્યા છે, પોચા પોચા રૂ જેવા. આ ચારે મજા આવે અને છાશ હારે મજા આવે. બન્યા છે ને મસ્ત. જો શિયાળામાં અત્યારે બધી વસ્તુ મસ્ત જ બને. બનાવવાની આળસ ન આવવી જોઈએ તો કામનું છે બધું. શાકભાજી સરસ આવે પણ આપણને આળસ આવે તો કાંઈ કામનું નહીં એમ. બને છે ને એક નંબરના મુઠિયા. તેલ આવી ગયું છે, તલ નાખી દેવાના અને થોડી હિંગ નાખી દેવાની. બહુ તતડીને ઉડે ને બહાર એટલે થોડીક વાર બંધ કરી દેવાના, નકર બધું આપણું બગડી જાય, કામ વધી જાય આપણે.
જો આપણે વઘાર કરી નાખ્યો છે અને તૈયાર થઈ ગયા છે આપણા મુઠિયા. હવે આની હારે ગરમા ગરમ ચા બનાવી નાખ્યું એટલે બધા મળે પેટ ભરી ભરીને ખાવા.